નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પોલીસ કંટ્રોલ રૂમ ઉપર વર્દી આવતા રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા વિશ્વામિત્રી નદીમાં કોઈ અજાણ્યા માણસે પગથિયા પાસે ચપ્પલ કાઢીને કાલાઘોડા પાસે આવેલ યવતેશ્વર ઘાટ પાસે ચપ્પલ કાઢીને નદીમાં ભૂસકો મારી દીધેલ અને આપઘાત કરેલ એવી શંકા છે. ત્યારે યુદ્ધના ધોરણે દાંડિયા બજાર સ્થિત ફાયર બ્રિગેડના સૈનિકોએ યુદ્ધના ધોરણે આપઘાત કરેલ અજાણ્યા માણસની બોટ અને અન્ય સામગ્રીથી ડેડ બોડી શોધવાની કામગીરી ચાલુ રાખેલ. આધેડ વ્યક્તિ વિશ્વામિત્રીમાં પડ્યા હોવાની આશંકામાં તંત્ર દ્વારા કાલાઘોડા સ્થિત યવતેશ્વર ઘાટ પરથી શોધવાની કામગીરી ચાલી રહી છે. એક્ટિવા અને ચપ્પલો અહીંયા હોવાથી નદીમાં પડ્યા હોવાનું પરિવારજનોનું માનવું છે.
ઘટના એવી છે કે અમને વન વિભાગ કંટ્રોલ રૂમથી દાંડિયા ફાયર સ્ટેશન કોલ આપ્યો અને અમે સ્થળ પર આ વિશ્વામિત્રી કાલાઘોડા પાસે પંચમુખી હનુમાનની મંદિરની સામે એવો કોલ આપ્યો અને તે ચપ્પલનું લોકેશન છે કિનારા પર વિશ્વામિત્રીના અને બહાર એક્ટિવા પડી ગઈ છે અને અમે આવીને અમારો તપાસ ચાલુ છે.
એટલે કોણ અપઘાત કોઈ કરે છે?
રાણા કરીને સંભળાય છે, કોઈ રાણાભાઈ છે. અને જો પુખ્ત વયના છે કે ઉંમરવાળા છે, યંગ છે, ખબર ખ્યાલ નથી, પણ અમારો તો કામગીરી તપાસ ચાલુ છે અમારે.
એટલે ભૂચકો માર્યો કે અહીંથી જ નીચેથી?
ના, એટલે પોલીસના કહેવાના પ્રમાણે એ અહીં સુધી ભાઈ આવ્યા છે, ચપ્પલ પડ્યા છે એમના, પણ ભૂસકો મારતા એનું લોકેશન કેમેરામાં આવ્યું નથી.
અને એમનું વાહન?
વાહન એમનું બહારથી પડેલું છે.